અમૂલની મલાઈ આવશે. આપણે અમૂલનું મીઠાઈ મેળ. ઓફરમાં બાય વન ગેટ વનની ઓફર રહેશે.
કઈ તારીખે છે?
એ આપણે છે 9 તારીખ પાંચમા મહિનાની અને શુક્રવાર.
અને આપણું એડ્રેસ?
એડ્રેસ છે આપણે સ્પીડવેલ પાર્ટી પ્લોટની પાસે, પેન્ટાગોન હાઇટ્સની એક્ઝેક્ટ સામે, શ્રીરામ આઈસ gola. રાતના 9થી રાતના 12:30 સુધી આપણે ખુલ્લા રહેશે. ડીશ ગોલાની પ્રાઇસ આપણે 50 રૂપીસથી સ્ટાર્ટ થશે.
Hello everyone, welcome back to my YouTube channel. તો આજે આપણે ગોલાની એક નવી જગ્યા લઈ આવ્યા છીએ, શ્રી રામ આઈસ gola. આ કાર્ડ જે છે ને એ સ્પીડવેલ પાર્ટી પ્લોટ ચોક જે છે એનાથી આગળ તમે સ્પીડવેલ પાર્ટી પ્લોટવાળી લાઈનમાં આવશો ને એટલે પ્લોટની એન્ડમાં જ ઊભા રહે છે, બહારની સાઈડ. આ પાછળ આ તમને જે દેખાય પ્લોટ છે એની એન્ડમાં જ ઊભા રહે છે આ કાર્ડ. તો અહીંયા કેટલા gola મળે છે, શું છે પ્રાઇસ, એ બધું આ વિડીયોમાં જોશું. Let's roll.
કેવો કીધું?
પેલા એક ફરી વાળું કરવું અને પછી એક ડીશ કરવું.
કયો ગોલો બને આ ભાઈ?
કયો બને છે?
આ સ્ટીક ગોલો છે.
કયો ફ્લેવર?
કેડબરી.
Cadbury flavour.
અને આ ડીશમાં?
ડીશમાં બનશે રાજભોગ.
શું પ્રાઇસ છે?
પ્રાઇસ આપણે 30 થી સ્ટાર્ટ થશે અને 150 સુધીની પ્રાઇસ રહેશે અને આપણે ઓફર પણ લાવવાના છીએ. તો કે છે.
આ સ્ટીકના કેટલા? 30 રૂપીસ?
30 સ્ટાર્ટ થશે સ્ટીક.
કયો બને અત્યારે?
આ આપણે ડીશ gola છે. ડીશ ગોલ રાજભોગ ફ્લેવર.
આની શું પ્રાઇસ છે ડીશ ગોલાની?
ડીશ ગોલાની પ્રાઇસ આપણે 50 રૂપીસથી સ્ટાર્ટ થશે.
50 રૂપીસમાં પ્લેન.
પ્લેન.
બરાબર. પછી માવા મલાઈ?
પછી 90sમાં માવા મલાઈ
હા. પછી?
અને 120માં ડ્રાયફ્રૂટ gola અને આપણો શ્રીરામ સ્પેશિયલ 150માં થશે.
ઓકે. અને આપણે એડ્રેસ કઈ જગ્યાએ છે?
એડ્રેસ છે આપણે સ્પીડવેલ પાર્ટી પ્લોટની બાજુમાં, પેન્ટાગોન હાઇટ્સની સામે,
શું નામ આપણે અહીંનું?
શ્રીરામ આઈસ gola.
અને શું મોબાઈલ નંબર શું છે આપણો?
મોબાઈલ નંબર છે આપણો 9898938913.
ઓકે. અને કેટલો ટાઈમ છે આપણે ચાલુ કરી?
આપણે અહીંયા જગ્યાએ છીએ દોઢ મહિનો.
1.5 મહિના.
ઓફર શું છે આપણે?
ઓફર આપણે છે બાય વન ગેટ વન ફ્રીની ઓફર.
કઈ તારીખે?
અને એ ઓફર આપણે લઈ આવીએ છીએ 9 તારીખ અને શુક્રવાર.
આપણે આ કયો છે?
આ રાજભોગ ફ્લેવર છે.
આની શું પ્રાઇસ છે? 90 રૂપિયા.
રાજભોગ ફ્લેવર માવા મલાઈમાં 90 રૂપિયાનો થશે.
બરાબર.
પછી સ્પેશિયલ અમૂલની મલાઈ આવશે.
અમૂલની આવે. અને આપણે રેગ્યુલર ચાલુ જ હોય કે બંધ, રજા હોય?
ના, રેગ્યુલર સારું, રજા કોઈ પણ હોય. રાતના 9 વાગ્યાથી આપણે રાતના 12:30 વાગ્યા સુધી હોય છે.
બરાબર. શેરી.
ચેરી આવશે, ડૂટી ફૂટી આવશે, ચોકલેટ આવશે.
બરાબર. બધા ગોલામાં આવશે ને આપણે?
હા, માવા મલાઈમાં બધા ગોલામાં આ વસ્તુ આવશે.
તો ઓફર શું છે?
આપણે ઓફરમાં શું છે?
ઓફરમાં આપણે બાય વન ગેટ વન ફ્રીની ઓફર રહેશે અને એ ઓફર આપણે 9 તારીખ અને શુક્રવાર, પાંચમા મહિના.
શું આપણે એડ્રેસ શું છે?
આપણું એડ્રેસ છે સ્પીડવેલ પાર્ટી પ્લોટની પાસે, હાઇટ્સની સામે, શ્રીરામ આઈસ gola.
આ કયો બને છે અત્યારે?
આપણે શ્રીરામ સ્પેશિયલમાં રાસબરી ફ્લેવરમાં ગોલો બને.
શું પ્રાઇસ છે એની?
આની છે 150.
અત્યારે કયું સિરપ આવ્યું?
આ છે રાસબરી ફ્લેવરનું સિરપ છે.
રાસબરી.
હા, અને કોઈ પણ સેકરિંગ વગરનું આપણું છે, પ્યોર કોઈ ખાંડમાંથી બનાવીએ છીએ.
ગોળામાં કઈ નુકસાન ન થાય? બરાબર.
આમ રાખો ઊભું.
આ માવા રબડી છે, આ અમૂલની સ્પેશિયલ મલાઈ છે.
મલાઈ.
સ્પેશિયલ.
બીજા કરતા આપણે આમ ડીશ થોડીક મોટી લાગે છે ને આપણે.
સાઈઝ થોડીક વધારે રાખી છે.
આ શું માવો આવ્યો?
આ છે માવો.
માવો ને મલાઈ સ્ટાન્ડર્ડ જ.
એના સિવાય છે આપણે અમૂલનું મીઠાઈ મેટ. એના સિવાય છે આપણે ચોકો સિરપ.
આપણે હાઈએસ્ટ ભાવ 150 રૂપિયા જ છે ને?
હાઈએસ્ટ આપણો 150 રૂપિયા છે.
આ ઈ જ છે ને સ્પેશિયલ?
સ્પેશિયલ
અહીંયા. અને આપણે ઓફરમાં શું છે?
ઓફરમાં બાય વન ગેટ વનની ઓફર રહેશે.
કઈ તારીખે છે?
એ આપણે છે 9 તારીખ પાંચમા મહિનાની અને શુક્રવાર.
અને આપણું એડ્રેસ?
એડ્રેસ છે આપણે સ્પીડવેલ પાર્ટી પ્લોટની પાસે, પેન્ટાગોન હાઇટ્સની એક્ઝેક્ટ સામે, શ્રીરામ આઈસ ગોલા.
ઓકે.
રાતના 9 થી રાતના 12:30 સુધી આપણે ખુલ્લા રહેશે.
મોબાઈલ નંબર આપણો શું છે?
મોબાઈલ નંબર છે 9898938913.
ઓકે. અહીં
આ છે આપણો શ્રીરામ સ્પેશિયલ.
પાછો.